નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદમાં હમણાં હમણાં મધ્યાહન ભોજન યોજના માટે 4 મધ્યાહન ભોજન કાર્યકર્તાઓની ભરતી થઈ. એમાં મધ્યાહન ભોજનના જે નોકરિયાત લીધા છે, જે મધ્યાહન ભોજનમાં કામે લીધા છે, એવા 3, 4 કે 5 જે હોય તે, પરંતુ એવું જાણવા મળ્યું છે અને એવું સાંભળવા મળ્યું છે કે બોટાદ મામલતદાર સાહેબે બધાની પાસે 2 લાખ, 3 લાખ, 2.5 લાખ એવો વહીવટ કરીને મધ્યાહન ભોજનમાં મૂક્યા છે. એમાં કેટેગરી મુજબ નથી મૂક્યા એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે કેટેગરીવાળા માણસો જે હતા એ એક સાઈડમાં વયા ગયા અને જેને કોઈ લાયકાત નથી એવા માણસોને લીધો છે, જેને કાંઈ લેવા દેવા નથી હોતા એવા માણસોને લીધા છે. શા માટે લીધા ખબર છે? 2 લાખ, 3 લાખ, 2.5 લાખ આપ્યા એટલા માટે એને લેવામાં આવ્યા છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કારણ કે એ જે લીધા છે એમાં કોઈ લાયકાત છે નહીં, એમની લાયકાતવાળા માણસોને એક પર ચડાવી દીધા છે. અને માનનીય મામલતદાર સાહેબ અને જે બીજા કોઈ વહીવટ કરતા હોય, મામલતદાર સાહેબના હસ્તકનો આ વહીવટ છે અને એમને 2, 3, 2.5 લાખ રૂપિયા લઈ અને આ લોકોને લીધા છે. અને એમાં લોકમુખે ચર્ચાતી વાત મુજબ માહિતી પણ માગવાના છે એવું જાણવા મળ્યું છે. Botad Dastak news, LD Makwana, Botad.